નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપની પોતાની ચેનલ VINA EDUCATION ચેનલની અંદર આપ સર્વેનું ફરી વખત હાર્દિક સ્વાગત કરું છું. અમારી ચેનલ દ્વારા આપને આવનારી ધોરણ દસ અને ધોરણ બારની જે બોર્ડ પરીક્ષાને અંતર્ગત ફરી વખત આ એક નવા વીડિયો સાથે તમારી સમક્ષ ઉપસ્થિત થયો છું. તો આજના વિડીયોની અંદર આપણે જો વાત કરીએ તો તો આજે આપણે વાત કરવી છે ધોરણ દસની સામાજિક વિજ્ઞાનની જે આવનારી બોર્ડ પરીક્ષા બે હજાર છવ્વીસની છે, એમાં જે વિભાગ સી આવે છે, બરોબર છે, અઢાર માર્કનો આવે છે, બરોબર છે. તો આ અઢાર માર્કના આપણે આજના લેક્ચરમાં IMP પ્રશ્નો જોવાના છે. આઈએમપીની આપણી ચેનલ દ્વારા આખી સિરીઝ ચાલુ છે. જો હજે સુધી આપે ડી નો નિહાળ્યો હોય તો અમારી ચેનલની વિઝિટ કરી ત્યાંથી ડી પણ આપ નિહાળી શકો છો. ચાલો વિદ્યાર્થી મિત્રો, જો ચેનલ ઉપર પહેલી વખત આવતા હો તો સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ભૂલતા નહીં, લાઈક કરવાનું ભૂલતા નહીં અને અન્ય વિદ્યાર્થીઓને શેર કરવાનું ભૂલતા નહીં, બરોબર છે. તો આપણે સેક્શન સીની વાત કરવી છે કે એની અંદર કેવા કેવા પ્રશ્નો પૂછાઈ શકે છે. આમાં કોઈ મારે તમને ઝાઝા ચેપ્ટર નથી આપવા, માત્ર ને માત્ર થોડાક પ્રશ્નો આપવા છે. એ પ્રશ્ન કરી લેશો ને બાળકો તો પણ આટલી વસ્તુ ઇનફ છે આપણા માટે. તો સાથે સાથે સ્ક્રીનશોટ લેવો હોય તો લેતા જજો, અથવા તો બુક અને પેન સાથે રાખી અને એક લિસ્ટ તમારી જાતે તમે તૈયાર કરતા જજો પ્રશ્નનું, બરાબર? કારણ કે પ્રશ્ન ઝાઝા નથી એટલે તમે લખી પણ શકો છો, બરોબર છે. અને આની જો તમારે પીડીએફ ફાઇલ જોતી હોય, બરોબર છે, તો પાંચસો વ્યૂઝ પૂરા થશે, બરોબર છે, એટલે આપમેળે આપણી ટેલિગ્રામ ચેનલની અંદર મૂકી દેવામાં આવશે. તો ટેલિગ્રામમાં તમારે જોઈન્ટ થવું હોય તો નીચે ડિસ્ક્રિપ્શનની અંદર તમને લિંક મળી જશે, નાથી તમે જોડાઈ શકો છો. ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે જઈએ આજના આ સેક્શન તરફ જે આપણા માટે IMP છે, બરોબર? એટલે કે વિભાગ સીની વાત કરીએ, કેવા કેવા પ્રશ્નો પૂછાઈ શકે છે એની વાત કરીએ. તો પહેલો પ્રશ્ન જુઓ બાળકો, ખાસ યાદ રાખજો, આપણને ખબર છે કે આપણને આકૃતિ અથવા ચિત્રવાળો પ્રશ્ન પૂછાય છે, બરોબર છે કે ભાઈ કોઈ પણ આપણને આકૃતિ બતાવી હોય, એમાં આકૃતિની નીચે કેટલાક સવાલો, એ સવાલને આધારે આપણે એનો જવાબ લખવાનો હોય. પણ એ આકૃતિ ક્યાંથી ક્યાંથી પૂછાઈ શકે એમ છે. જો બાળકો, આ પ્રશ્ન એવો છે જેમાં મોસ્ટલી તમે વાત કરો ને, જો અહીંયા મેં પાઠ્યપુસ્તકના પ્રકરણ અહીંયા પ્રકરણની આકૃતિઓ લખી છે, બરાબર. કોઈ પણ આકૃતિ હોય ને એની આમાં માની લો કે આ કોઈ આ ફોટો છે, આકૃતિ એટલે આ ફોટો છે, તો અહીંયા નીચે આકૃતિ નંબર લખેલો હોય, બરાબર છે. તો કેવા કેવા નંબરવાળી આકૃતિ આપણને પૂછાઈ શકે છે, બરાબર છે. તો એની વાત કરીએ તો એક જ મિનિટ વિદ્યાર્થી મિત્રો, ચાલો કેવા કેવા પ્રશ્નો પૂછાઈ શકે છે તેની આપણે વાત કરીએ તો, બરોબર છે. જો આકૃતિ ત્રણ પોઈન્ટ પાંચ છે, બરોબર છે, ત્રણ પોઈન્ટ છ છે, ત્રણ પોઈન્ટ આઠ છે. તો આ બધા પ્રશ્નો એવા છે જે તમને આકૃતિ સ્વરૂપે પૂછી શકે છે, બરોબર. ત્યાર પછી બીજા પ્રશ્નમાં જો જઈએ તો કે મોહેંજો-દડોની જે નગર રચના છે એના રસ્તા અને એની ગટરનું આયોજન વિશે આપણે માહિતી આપવાની છે. મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે, બરોબર છે, કે જે હડપ્પા સંસ્કૃતિની અંતર્ગત આપણને જે મોહેંજો-દડો જે આખી એક નગર રચના મળી, એ આખી નગર રચનામાં તે એક જ વસ્તુ યાદ રાખજો, શું માગ્યું છે અહીંયા? માત્ર ને માત્ર રસ્તા અને ગટર યોજના માગી છે, બરોબર છે. એની અંદર તો ઘણું બધું છે, સ્નાનાગૃહ છે, આ છે, બરોબર છે. તો અહીંયા બે વસ્તુ માગી છે, માગ્યા મુજબ જવાબ લખો બાળકો, બરોબર છે. નહીંતર પછી જો સમયનું વ્યવસ્થાપન ન કરવામાં આવે ને તો પછી પેપર પૂર્ણ ન થાય. ત્યાર પછી વાત કરીએ તો ત્યાર પછી વાત કરીએ તો પ્રશ્ન નંબર ત્રણમાં જઈએ, જેમાં ભારત લોથલ એ ભારતનું અગત્યનું બંદર છે. આ પ્રશ્ન પણ આપણા માટે ખૂબ જ આઈએમપી સાબિત થશે, બરોબર છે. જો કેટલાક બાળકો મને મેસેજ કરીને કહેતા હતા કે સર આઈએમપી લિસ્ટ તો તમે આપો છો, પણ એની સાથે સાથે એના જવાબ પણ તમે આપો તો અમારા માટે વધુ સારું રહે. પણ જો બાળકો, હું અહીંયા દરેકના પ્રશ્નના જવાબ તમને આપું ને તો વીડિયો ખૂબ લાંબો થઈ શકે, બરોબર છે.
એના કરતાં ખાલી આપણે અહીંયા પ્રશ્નો લઈએ, એ પ્રશ્ન તમે ક્યાંક લખી લો, બરાબર, અને તૈયારી કરો. તમને જ્યાં તકલીફ પડે, તમને કોઈ પણ એવું લાગે કે કોઈ પ્રશ્ન નથી સમજાવતો, તો આપણે એક ક્વેરી રૂપી સેક્શન આપણે આપણે લાઈવ એક લેક્ચર રાખશું, જેમાં જેની અંદર તમારી જે ક્વેરી છે એ ક્વેરીને આપણે સોલ્વ આઉટ કરવાનો પ્રયત્ન કરશું. ત્યાર પછી ચોથો પ્રશ્ન જુઓ તો ગુજરાતની સ્થાપત્ય કલાનો પરિચય આપવાનો છે, બરોબર છે. કોનો પરિચય આપવાનો છે? સ્થાપત્ય કલાનો પરિચય આપવાનો છે. પાંચમા પ્રશ્નની વાત કરીએ તો પ્રાચીન ભારતમાં એક નગર તરીકે આપણે ધોળાવીરાનો પરિચય આપવાનો છે. ધોળાવીરાનો પરિચય આપવાનો છે, જે સ્થાપત્ય કલામાં આપણા ગુજરાતમાં સૌથી અગત્યનું છે. ત્યાર પછી વાત કરીએ તો ગુપ્ત યુગ ભારત કલાનું સુવર્ણ યુગ સાથે કહેવાય છે. જે ગુપ્ત એરા થઈ ગયો, એટલે કે ગુપ્ત કાળ થઈ ગયો, એ ગુપ્ત ગુપ્ત કાળને કેવો કહેવાય છે કે ભારતીય કલાનો સુવર્ણ યુગ કહેવાય છે. કેવો યુગ કહેવાય છે? સુવર્ણ. તો શેના કારણે કહેવાય છે ને એ વસ્તુ આપણે અહીંયા બતાવવાની છે. ત્યાર પછી આગળ વધીએ તો સાતમા પ્રશ્ન તરફ જવું છે આપણે. તો સાતમા પ્રશ્ન તરફ જઈએ. જુઓ શું કીધું છે કે ભારતમાં વેદ કેટલા છે અને કયા કયા, એને વેદની સમજૂતી આપવાની. જે ચાર પ્રકારના વેદ છે, સામવેદ છે, અધુર ઋગ્વેદ છે, અથર્વવેદ છે, બરોબર છે. આ ચારે ચાર વેદને આપણે માહિતી આપવાની છે કે ભાઈ સામવેદ છે એ સંગીતની ગંગોત્રી છે, ઋગ્વેદની અંદર શું શું બાબતો છે એ બધું આપણે લખવાનું હોય છે. ત્યાર પછી આપણને આઠમા પ્રશ્નમાં જઈએ તો નાલંદા વિશ્વવિદ્યાલય એટલે વિદ્યાપીઠની આપણે વિશે માહિતી આપવાની છે. જો બે વિદ્યાપીઠો અહીંયા મેં લીધી છે, નીચે જુઓ તો નવની અંદર તમને એ જ આપ્યું છે કે તક્ષશિલા વિદ્યાપીઠ વિશેની માહિતી આપવાની છે. તો આ વિદ્યાપીઠો પણ આપણે ખાસ કરવી, બરોબર છે. ત્યાર પછી જુઓ, જો બાળકો એક વસ્તુ યાદ રાખજો, સામાજિક વિજ્ઞાનમાં ઘણી વખત એવું થાય છે કે પ્રશ્ન આપણને જે પાઠ્યપુસ્તકમાં સિલેબસ આપ્યો છે એ મુજબ જ હોય, એની બહાર ક્યારે હોતો નથી. પરંતુ શબ્દ થોડાક ફેરવી નાખે, પ્રશ્ન જે પૂછવાની રીત હોય એમાં થોડાક શબ્દ ન સમજાય એવા મેકે, અઘરા મેકે, ત્યારે આપણને એમ થાય કે આવું તો આપણી ટેક્સ્ટ બુકમાં ભણ્યા જ નથી, બરોબર છે. તો બરોબર ધ્યાન રાખી વિચારવાનું કે આ પ્રશ્ન આ જ વસ્તુ કહેવા માગે છે. જો અહીંયા શું કીધું છે, કે કઈ રીતે કહી શકાય કે ઈસવીસનની સાતમા શતકમાં વિદ્યાધામ વલભી અતિ પ્રસિદ્ધ શિક્ષાનું કેન્દ્ર હતું? હવે જો આટલો મોટો પ્રશ્ન છે ને તો આપણને એમ થાય કે આમાં વળી શું લખવાનું છે, આવું તો આવ્યું તો હતું પણ આની આવું કેમ આપ્યું છે? તો કાંઈ નથી કરવાનું બાળકો, તમારે વલભી વિદ્યાપીઠ વિશે માહિતી આપવાની છે. શું આપવાની છે? બરોબર છે. ત્યાર પછી ગુપ્ત યુગ ને સંસ્કૃત સાહિત્યનો સુવર્ણ યુગ શા માટે કહેવાય છે? આગળ પણ એક એવો ને એવો પ્રશ્ન હતો, બરોબર છે. તો એ પણ તમે ખાસ નોંધી લેજો, બરોબર. ત્યાર પછી આપણે નીચે જઈએ તો ભૂમિ સંરક્ષણ એટલે શું અને ભૂમિ સંરક્ષણના ઉપાયો જણાવવાના છે, બરોબર છે. આ બધા જ પ્રશ્નો બાળકો એવા છે જે આવનારી પરીક્ષામાં આપણા માટે ખૂબ જ મહત્વના સાબિત થશે, બરોબર છે. ત્યાર પછી જમીન ધોવાણના અટકાવવાના ઉપાયો જણાવવાના છે, બરોબર છે. આ વસ્તુ પણ આપણે યાદ રાખશું, બરોબર છે, જમીન ધોવાણના. ત્યાર પછી જો અહીં એક પ્રશ્ન છે કે સંસાધન એટલે શું અને તેના ઉપાયો જણાવવાના છે, બરોબર છે. આ વસ્તુ પણ યાદ રાખજો. હવે જો પંદરમો પ્રશ્ન છે ને એમાં તમને એવો શબ્દ આપ્યો હોય કે ભાઈ અહીંયા વ્યાખ્યા શબ્દ મૂકેલો હોય, પારિભાષિક શબ્દ પણ લખેલો હોય, બરોબર, અથવા કારણ પણ હોઈ શકે, બરોબર છે. તો આ પ્રશ્નની અંદર બાળકો હું તમને પર્ટિક્યુલરલી કહી તો નથી શકતો કે આ જ પ્રશ્ન આવશે, પણ આપણે તૈયારી એવી રીતે કરવાની જેથી કરી આ પ્રશ્નને આપણે જ્યાં સુધી મને લાગે છે ત્યાં સુધી આ ચાર વસ્તુ ચાર વસ્તુ મેં લીધી છે કે જમીન ધોવાણ સમજાવવાનું છે, એક એકલ સંસાધન છે, નવનીકરણ સંસાધન છે અને વિરલ સંસાધન છે, બરોબર છે. આ આપણે સમજાવવાની વ્યાખ્યા આપવાની છે. ત્યાર પછી વાત કરીએ તો કાળી જમીનને કપાસની જમીન કેમ કહેવામાં આવે છે એના કારણ આપવાના છે આપણે. કાળી જમીન છે એ જમીનને આમ કહી શકાય ને કે બીજું નામ છે કપાસની જમીન, બરોબર છે. પછી અહીંયા ટૂંક નોંધ આપી છે વર્લ્ડ ટ્રેડ ઓર્ગેનાઇઝેશન એટલે કે વિશ્વ વેપાર સંગઠન વિશે આપણે આપવાની છે. ત્યાર પછીનો અઢારમો પ્રશ્ન છે ને આપણો એલપીજીનો પ્રશ્ન છે. હવે કેટલાક બાળકો કહે કે સર એલપીજી શું આવ્યું નવું? એલપીજી એટલે આપણને ખબર છે એલ, પી અને જી. એલ એટલે લિબરલાઇઝેશન, પી એટલે પ્રાઇવેટ સેક્ટર અને જી એટલે ગ્લોબલ સેક્ટર. હજી સાહેબ ટપ્પો ના પડ્યો, બરોબર છે. તો કે ખાનગીકરણ, વૈશ્વિકીકરણ અને ઉદારીકરણની વાત કરી રહ્યો છું. તો જો ઉદ્યોગમાં જે નીતિ હતી એમાં આર્થિક વિકાસને પોષક બનાવવા માટે આર્થિક સુધારા એટલે કે ઉદારીકરણ એટલે ના લાભ અને ગેરલાભ જણાવવાના છે. બરોબર છે? ઉદારીકરણના જો બાળકો, હું તો આમાં એવું માનું છું કે આ ચેપ્ટર ખૂબ નાનું છે, આની અંદર ત્રણે ત્રણ વસ્તુઓ તમારે લાભ અને ગેરલાભ કરી નાખવાના. બરોબર છે? કે ઉદારીકરણના લાભ અને ગેરલાભ, ખાનગીકરણના લાભ અને ગેરલાભ અને વૈશ્વિકીકરણના લાભ અને ગેરલાભ. તો જો મેં ખાનગીકરણ એ લઈ લીધું છે, બરોબર છે? પણ વૈશ્વિકીકરણમાં એક નજર મારી લેવી. ત્યાર પછી આગળ વધીએ તો ઝાઝા પ્રશ્નો નથી એટલે મૂંઝાતા નહીં. ચાલો, ત્યાર પછી સુપોષિત વિકાસ એટલે શું એની ટૂંક નોંધ છે. બરોબર છે? તો મેં આગળ કીધું, મેં ત્રણે ત્રણ પ્રશ્નોનો સમાવેશ કરી દીધો છે, ખાનગીકરણ, વૈશ્વિકરણ અને ઉદારીકરણ. બરોબર? પછી આપ્યું છે કે પર્યાવરણની સુરક્ષા માટે સુરક્ષાના પગલાં જણાવો. જે પર્યાવરણને બચાવવા માટે મારે તમારે ખાસ કરીને અત્યારે જાગૃત થવાની જરૂર છે. બરોબર છે? હવે સી વિભાગમાં એક બીજો પણ પ્રશ્ન એવો આવે છે કે એક ચિત્ર આપ્યું હોય અને ચિત્રના આધારે આપણે આખી નોંધ લખવાની હોય છે. બરોબર છે? હવે ઓલી જો ઉપર છે ને એમાં પ્રશ્ન આપેલા હોય છે ચિત્રની નીચે, પણ અહીંયા પ્રશ્ન આપેલા હોતા નથી. અહીંયા તમને પર્ટિક્યુલર એક ચિત્ર આપી દીધું અને ચિત્રની નીચે તમારે ઓળખી અને એનું પૂરું નામ અને જે એની સામાન્ય બાબતો છે એ બધી આપણે વર્ણન કરવાની હોય છે. તો આ ક્યાંથી પૂછાઈ શકે એવું છે? એ કે પાઠ્યપુસ્તકના પ્રકરણમાંથી જ આવશે. બરોબર છે? જેમાં આકૃતિ અઢાર પોઈન્ટ અઢાર પોઈન્ટ પાંચ એક, જો આ એક આકૃતિ છે અઢાર પોઈન્ટ પાંચ પોઈન્ટ એક, બીજી આકૃતિ કઈ છે અઢાર પોઈન્ટ પાંચ બે, પછી અઢાર પોઈન્ટ છ, અઢાર પોઈન્ટ અઢાર, અઢાર પોઈન્ટ નવ, અઢાર પોઈન્ટ દસ, અઢાર પોઈન્ટ અગિયાર, અઢાર પોઈન્ટ બાર અને અઢાર પોઈન્ટ તેર. તમે જોશો એટલે તમને આપમેળે ખબર પડી જશે કે આ કયા ચેપ્ટરમાંથી આવેલી છે. ત્યાર પછી આગળ વધીએ તો ગ્રાહકોનું શોષણ કઈ કઈ રીતે થાય છે એના ત્રણ જ મુદ્દા આપણે લખવાના છે. જો માગ્યા મુજબ જવાબ લખો, મેં તમને પહેલાં પણ કીધું છે, એટલો જવાબ શોર્ટમાં પણ નહીં લખવાનો, જેથી કરીને પેપર ચેકરને લાગે કે માત્ર ને માત્ર ઉપર છેલ્લું લખ્યું છે એવી રીતે પણ નથી લખવાનું અને એક્સ્ટ્રા ઓર્ડિનરી એટલે કે વધારાનું પણ આપણે નથી લખવાનું, બરોબર છે? જેથી કરી પેપર ચેકરને એવું લાગે કે ભાઈ એણે લાંબો લાંબો પ્રશ્ન કર્યો છે. મતલબમાં મારો કહેવાનો ઇન્ટેન્સ એ છે, માગ્યા મુજબ જવાબ આપવાનો છે, બરોબર? ત્યાર પછી જુઓ પચીસમો પ્રશ્ન, ભાવ વધારો છે આર્થિક વિકાસમાં પોષક પણ છે અને અવરોધ પણ છે. એટલે કે જે ભાવ વધારો થાય છે એ આર્થિક વિકાસમાં ક્યારેક પોષક પણ સાબિત થાય છે અને ક્યારેક નડતરૂપ પણ થાય છે. આ વિધાનને આપણે સમજાવવાનું છે, બરાબર? પછી હ્યુમન રાઇટ્સ આપ્યા છે. જો છવ્વીસમાં પ્રશ્નની અંદર કે માનવ અધિકાર અધિકાર અને ફરજો અંગેની સમજૂતી આપવાની છે. આપણા જે અધિકાર છે એ અને આપણી જે ફરજ છે એની સમજૂતી આપવાની છે. ત્યાર પછી કોઈ કસ્ટમર શોપકીપર પાસે ખરીદવા જાય છે, મતલબમાં જો સત્યાવીસમો પ્રશ્ન કે ગ્રાહક એ ખરીદી ખરીદી કરતી વખતે શું શું કાળજી રાખવી જોઈએ, બરોબર? ચાહે તમે હોય કે ચાહે હું હોય, દુનિયાનો કોઈ પણ વ્યક્તિ હોય, એ અંતે કોઈ પણ ગ્રાહક જ હોઈ શકે. અઠ્ઠાવીસમો પ્રશ્ન જોઈએ તો કે મહિલા સમાનતા અંગેમાં ગુજરાત સરકારની યોજનાઓ જે અસમાનતા આપણે મગજની અંદર કેટલીક નેગેટિવ વસ્તુ ઘૂસી ગઈ હોય અને બહાર ન નીકળી નીકળતી હોય ને ત્યારે આ બધી વસ્તુ થઈ શકતી હોય. એટલા માટે કીધું છે કે મહિલા સમાનતા અંગેની, જેને આપણે સશક્તિકરણ કહી શકીએ, એમ્પાવરમેન્ટ, વુમન્સ એમ્પાવરમેન્ટ આપવાનું, સ્ત્રીને શક્તિ આપવાની છે. તો એના માટે ગુજરાતે શું શું કર્યું છે એ યોજનાઓ આપણે કરવાની છે. ત્યાર પછી ભારત સરકારની કલ્યાણકારી યોજનાઓ ક્રમશઃ રીતે આપણે જણાવવાની છે, બરોબર છે? ભારતમાં સ્વાસ્થ્ય સુધારણા માટે શું શું કામગીરી થયેલી છે એનું વર્ણન કરવાનું છે. પછી માનવ વિકાસ આંક, બરોબર છે, જેને આપણે શું કહીશું ઇંગ્લિશમાં ટૂંકું નામ મને નીચે કહેજો ને, બરોબર છે? જે માનવ વિકાસાંકની ગણતરી કઈ રીતે થાય છે એની વાત કરવાની છે, બરોબર? ચાલો બાળકો, મેં કીધું હતું ને કે પ્રશ્ન હાવ હાવ ઓછા લેવામાં આવ્યા છે, બરોબર? જો માત્ર ને માત્ર છોત્રીસ પ્રશ્નો છે, બરોબર છે? પછી આ જો અહીંયા આપણે ક્યાં હતા, બત્રીસમા પ્રશ્નમાં કે ભારતમાં મહિલાઓ સાથે કેવા પ્રકારના ભેદભાવ જોવા મળે છે, બરોબર છે? એમાં સ્ત્રી પુરુષની અસમાનતામાં કોઈ પણ ત્રણ કારણ બતાવવાના છે. અસમાનતાના કારણ કેટલા બતાવવાના છે? ત્રણ. એક કારણ હું તમને અત્યારે કહી દઉં કે વેતનવાળું, બરોબર છે? હવે એક વેતનવાળું, ત્યાર પછી જુઓ, માનવ વિકાસ આંકમાં ભારત કેવી હરોળમાં આવે છે? મધ્ય હરોળમાં આવે છે. તો કે આને આપણે ઉચ્ચતમ લઈ જવું હોય, વિકાસની શ્રેણીમાં લઈ જવું હોય તો આપણે શું કરવું જોઈએ, આ વસ્તુ જોવાની છે. અને છેલ્લો પ્રશ્ન, મારા ખ્યાલથી આ પ્રશ્ન ઉપર આવી ગયેલો છે. જો આ ત્રીસમો અને છોત્રીસમો બે પ્રશ્ન એક જ થાય છે, બરાબર? એટલે અહીંથી પણ એક પ્રશ્ન નીકળી જશે અને માત્ર ને માત્ર તેત્રીસ પ્રશ્ન રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, આપનું કોઈ પણ પ્રકારનું સૂચન હોય, કંઈ પણ પ્રકારની મૂંઝવણ હોય, જે પ્રશ્ન ન સમજાતો હોય તો આપ અવશ્યપણે કહી શકો છો, બરાબર? આપે કશું કરવાનું નથી, આપના માટે અમે લોકો મહેનત કરીએ છીએ. તો તમારે શું કરવાનું છે કે તમે માનો કે એક વ્યક્તિ છો, તમે એક વ્યક્તિ છો અને તમારા ગ્રુપમાં પાંચથી છ લોકો એવા છે, બરાબર છે, જે લોકો કોઈ પણ ખાનગી ખાનગી શિક્ષણ નથી લઈ શકતા, તો એવા વ્યક્તિને આપણી ચેનલને શું કરવાની છે? ફોરવર્ડ ફોરવર્ડ કરવાની છે. તો આપણે અન્ય વ્યક્તિને ફોરવર્ડ કરવાની છે અને કહેવાનું કે સબસ્ક્રાઈબ કરવાની છે. હું તમારા માટે એટલું કરું તો તમે, હું એટલું તો માગી શકું ને, બીજું કાંઈ માગ તમારી પાસે નથી માગતો હું. હું તમને માત્ર ને માત્ર એટલું જ કહી રહ્યો છું કે અન્ય વ્યક્તિને, મતલબમાં મારે તમારો સપોર્ટ જોતો છે. મારું આવનારું પ્લાનિંગ એવું છે કે જો આપનો સાથ અને સપોર્ટ રહ્યો, બરોબર છે, આપને હું થોડીક માહિતી આપી દઉં. આપણે મારો ઇન્ટેન્સ એવો છે, આ ચેનલ બનાવીને ત્યારથી એક જ વસ્તુનો ઇન્ટેન્સ રહ્યો છે. આપણને ખબર છે એજ્યુકેશન એ આપણને ફ્રીમાં મળવું જોઈએ, બરોબર છે, પણ બધા જ બાળકો કોઈ મોટા મોટા ક્લાસીસ છે એમાં જઈ ન શકતા હોય, તો એવા બાળકો માટે આવનારા વર્ષની અંદર અમે પ્લાન કરી રહ્યા છીએ, બરોબર છે, કે એવા બાળકોને શિક્ષણ આપવું છે કેવી રીતે? સાવ ફ્રી, તદ્દન. કે કેમ તમે ક્લાસમાં તમને કોઈ પણ શિક્ષકગણ દ્વારા અભ્યાસ કરાવવામાં આવે એવી રીતે આપણી ચેનલની અંદર દરેક વિષય આપને ભણાવવામાં આવે, બરોબર છે. આ એક આખો પ્લાન છે. પણ મેં કીધું ને કે તમારા સપોર્ટ હોય તો જ એ વસ્તુ થઈ શકશે, બાકી ના થઈ શકે.
પછી એક તમારો સૌથી અગત્યનો પ્રશ્ન હતો કે સર, ટેલિગ્રામની અંદર તમે પીડીએફ મૂકતા નથી. તો મેં તમને અગાઉ પણ કીધું છે કે પીડીએફના કેટલાક નિયમ છે, બરોબર? મેં તમારા માટે મહેનત કરી હોય તો મને થોડી ઘણી તો આશા હોય ને, બરોબર છે? કોઈ પણ વિડીયોની અંદર ચોક્કસ પ્રકારનો ટાર્ગેટ આપ્યો હોય છે, એ ટાર્ગેટને તમારે કમ્પ્લીટ કરવાનો હોય છે, બરોબર છે? છતાં તમારી જે સુઝાવ છે, તમારો જે પ્રસ્તાવ છે આવકાર્ય છે, એના માટે કંઈક વિચાર કરીશ, બરોબર છે? વહેલી તકે બને ત્યાં સુધી ટેલિગ્રામની અંદર જે ગાલા અસાઇનમેન્ટના પેપર સોલ્યુશનો છે એની પીડીએફ મુકાઈ દઈશ, બરોબર? માટે અમારી સાથે જોડાયેલા રહો, આવનારી પરીક્ષા માટે મહેનત કરતા રહો, બરોબર? સરસ મજાનું આયોજન કરો જેથી કરી સારામાં સારો આપણે એક સ્કોર કરી શકીએ, બરોબર છે? મોટિવેશન આપવાની કોઈ જરૂર છે નહીં, પણ મહેનત કરતા રહો, બરોબર? ચાલો, આભાર આપનો. Thank you so much.